રાજકોટથી સમાચાર. રાજકોટમાં એક પાટીદાર સમાજની વિધવા મહિલાએ પતિના અવસાન બાદ તેમના જ પરિવારના સભ્યો મિલકત પચાવવા હેરાન પરેશાન કરતા હોવાનો આરોપ લગાવ્યો છે. મુંબઈ રહેતી અને એક્ટ્રેસ પુત્રી ક્રિસ્ટી પટેલે આ અંગે રડતા રડતા સોશિયલ મીડિયામાં પોતાની આપવીતી જણાવી અને ન્યાયની માંગ કરી. એટલું જ નહીં, મુંબઈ રહેતી વિધવા મહિલાની એક્ટ્રેસ પુત્રીએ રાજકોટ પોલીસ પર પણ ગંભીર આરોપ લગાવ્યા છે. ક્રિસ્ટી પટેલે કહ્યું કે પિતા પરેશભાઈના મોત બાદ માતા પુત્રી પાસે રહેલી મિલકતો હડપ કરવા ખુદ મોટા પપ્પાએ જ કારસો રચ્યાનો આરોપ લગાવ્યો. એટલું જ નહીં, બે દિવસ પૂર્વે માતા ઘરે એકલા હતા ત્યારે મારા પિતાના મોટા ભાઈ, તેના પુત્ર અને અન્ય શખ્સ ઘરમાં ઘૂસી આવ્યા હતા અને માતાને માર માર્યાનો ક્રિસ્ટી પટેલે આરોપ લગાવ્યો છે.
કાલે મારા મમ્મીનો મને ફોન આવ્યો કે હું બેટા એકલી છું અને એકદમ રોતા રોતા ફોન આવ્યો કે કાલ તારા ભાઈએ મને મારવાની કોશિશ કરી. એટલે મેં ખાલી એટલું મારી અપેક્ષા છે કે તમે ઘરમાં એક તો એકલી લેડીઝ રહે છે, તમે એની ઇજ્જત ઉપર હાથ નાખવાની કોશિશ કરી, કારણ કે મને એવું એટલે લાગે છે કારણ કે એક ત્રીજો માણસ જે એના ભેગો આવ્યો હતો, જગદીશભાઈ કરીને કોઈ છે. તમે જસદણના પ્રભારી છો દિનેશભાઈ અમૃતિયા, એટલે તમારો છોકરો મારા ઘરમાં આવી મારી મમ્મી સાથે ગલત હરકત કરશે અને મારી નાખવાની કોશિશ કરશે અને કોઈ એક્શન નહીં લે. મને કાંઈ એટલે કાંઈ અપેક્ષા નથી, મારી પાસે એટલી અપેક્ષા છે કે મારી મમ્મી
તમારા પિતાના નામે આ પ્રોપર્ટી છે બેન?
આ પ્રોપર્ટી જે એને જેનું વિલ બનાવેલું છે એ પ્રોપર્ટી સૂચિત છે. આ પ્રોપર્ટી જે છે એ મારા પપ્પાની છે, એ મારી પાસે પ્રૂફ છે. એટલે કે બીજી જે વસ્તુ એને ઝપટ કરી છે એ એટલે કરી છે કારણ કે એ સૂચિત છે, પણ જ્યાં સુધી મને લો ખબર છે સૂચિત જગ્યાનું પ્રોબેટ કોઈ દિવસ નીકળતું નથી. અને ત્યાં એને એવું કેમ કીધું કે એ મા દીકરી નથી? અમે હયાત છીએ, કેમ નથી?
ધમકાવા નહીં, મને તો એમ જ લાગે મારવા જેવા હતા. ધમકાવાના તો પછીની વાત, એનો પ્લાન શું હતો? મારા ઘરે આવ્યા શું કરવાનું? પહેલી વાત તો એ કે અમે ઈ રાતના રાતના અગિયાર વાગે, એ તો મારા નસીબ સારા કે બાજુવાળા ભાભીને મેં અમે બે અંદર બેઠા હતા અને મને કઈ ખ્યાલ નહોતો અને મારે કઈ એવા પ્રોટેક્શન એવા સીસીટીવી કેમેરા તો બહાર છે, પણ છતાં મેં દરવાજો ખોલી જ નાખ્યો સીધો જ. ખોયલા ભેગું ત્રણે દારૂ પીને ઉભા રહી ગયા કે, એટલે મેં સુગંધ આ આનંદ અમૃતિયા, બિપિન અમૃતિયા અને કોઈ એનો ફ્રેન્ડ છે જગદીશ કરીને, ત્રણ જણા આવેલા છે.
કોણ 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 આવ્યા?
અને એ ત્રણેયને મેં આમ ખાલી એમ કીધું કે ભાઈ અત્યારે દારૂ પીને મારા ઘરમાં નહીં તમે નીકળો. એટલે મને ધક્કો મારી અંદર આવી અને કીધું કે નીકળી કે અત્યારે ને અત્યારે મારે એ કે કોઈ જાતની કે આ કે મારું પ્રોબેટ વિલમાં મારું નામ થઈ ગયું. મેં કાંઈ વાંધો નહીં, કોર્ટમાં જબ મને પ્રૂફ આપી દે એટલે હું નીકળી જઈશ.